તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારની અંદર આપણે માહિતી મેળવવાની છે તો ગુજરાતના હવામાનમાં જે છે તે આવનારા દિવસોની અંદર ગરમી જોવા મળશે કે માવઠાની કોઈ સંભાવના છે કે નહીં તેના વિશે વાત કરવાની છે. કારણ કે જોઈ શકો મિત્રો, અહીંયા અરબ સાગર અને બંગાળની ખાડીના લાગુ જેટલા પણ વિસ્તારો છે તો આ દરેકે દરેક ભાગો ઉપરથી મિત્રો એક લો પ્રેશરીય સિસ્ટમ પસાર થઈ રહી છે, જેની સીધી અસર ગુજરાતના ભાગોમાં થવાની છે. કારણ કે જે મિત્રો આ લો પ્રેશર બની રહ્યું છે બંગાળની ખાડી અને આસપાસ અરબ સાગરના વિસ્તારોની અંદર તેની હતી અને આ લો પ્રેશર જે છે તે ખાસ કરીને આગામી દિવસોની અંદર ગુજરાત માટે ખતરો બનીને પણ સામે આવી શકે. કારણ કે આ લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન જેવા વરસાદની સિસ્ટમોને કારણે આવનારા દિવસોની અંદર ગુજરાત લાગુના કેટલાક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો કમોસમી માવઠાઓ પણ તમને જોવા મળી શકે. કારણ કે આ લો પ્રેશર જે છે તે મિત્રો અતિ ભારે બની રહ્યું છે. જ્યારે તમે મિત્રો જોઈ શકો કે જેમ જેમ દિવસો આગળ વધે છે, ખાસ કરીને પાંચ માર્ચ સુધીમાં આ લો પ્રેશરીય સિસ્ટમ જે છે તે ગુજરાતથી માત્ર ને માત્ર એક હજાર કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર રહેલી છે. તેને લઈને આવનારા દિવસોની અંદર મિત્રો માવઠાની આગાહી છે. તો ખાસ કરીને ઉનાળાની શરૂઆત થઈ છે તો ખાસ આવનારા દિવસોમાં ગરમી કેટલી પડશે તેને લઈને પણ નવી માહિતી આવી છે. ટૂંકમાં હવામાનને લગતી દરેક માહિતી, ઉનાળો, ગરમી, વરસાદ, કમોસમી માવઠા અને ચક્રવાતને લઈને જે નવી અપડેટ આવી છે તેને વિશે હવામાન જાણકાર અંબાલાલ પટેલ તો પરેશ ગોસ્વામી તરફથી જે નવી આગાહીઓ આપવામાં આવી છે તેના વિશે વાત કરવાની છે વિસ્તારથી આજના આ વિડીયોની અંદર. કારણ કે જોઈ શકો મિત્રો, દિવસે ને દિવસે જે છે તે બંગાળની ખાડી અને અરબ સાગરની આ સિસ્ટમો જે છે તે લગાતાર આગળ વધી રહી છે અને આ સિસ્ટમો અતિ ભયંકર સિસ્ટમ ગણી શકાય. કારણ કે જોઈ શકો મિત્રો, અત્યારે ભર તડકા પડી રહ્યા છે. ભર ઉનાળાની અંદર જો મિત્રો આ રીતનું ડીપ ડિપ્રેશન બનતું હોય તો મિત્રો તે ખાસ કરીને નવાઈની વાત કહેવાય, કારણ કે આવી વરસાદની સિસ્ટમ જે છે તે ચોમાસાની અંદર જોવા મળતી હોય છે. તો મિત્રો અરબ સાગરના જેટલા પણ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમો અત્યારે બની છે તેના વિશે આપણે જાણવું રહ્યું કે ખાસ આ સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે કે નહીં તેના વિશે મિત્રો આ વિડીયોની અંદર વાત કરીશું. તેના પહેલા જણાવી દઈએ કે આ વીડિયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. સાથે જ આ ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવનારા દિવસોની અંદર દરેકે દરેક સાચા અને સચોટ સમાચાર જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો આવો મિત્રો એક પછી એક વિગતથી વાત કરીએ. સૌથી પહેલા તેને અહીંયા તમને દેખાડી પણ દઈએ મિત્રો, અંબાલાલની આગાહી સો સો ટકા સાચી પડતી જોવા મળી રહી છે. કારણ કે જોઈ શકો મિત્રો, અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારો છે ત્યાં અહીંયા તમે જોઈ શકો કે લો પ્રેશરો પણ બની રહ્યા છે, વરસાદની સિસ્ટમો પણ બની રહી છે અને મોટા પાયે મિત્રો અહીંયા જે છે તે ચક્રવાતી સિસ્ટમ પણ બનતી દેખાઈ રહી છે. તો ટૂંકમાં અરબ સાગર લાગુના વિસ્તારો ઉપરથી સારી કક્ષાની સિસ્ટમો પસાર થઈ રહી છે. તેની અસરને રૂપે અંબાલાલે મિત્રો એવી આગાહી આપેલી છે કે માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયા દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર કમોસમી માવઠાઓ આવી શકે. તો બીજી તરફ મિત્રો જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારો ઉપરથી, તેના પણ અસરો ગુજરાતમાં જોવા મળવાની છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ઊંચા વાદળો, કાળા ડિબાંગ, ગાઢ વાદળો ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે. તો તેને લઈને પણ આવનારા દિવસોની અંદર મિત્રો જે છે તે અમુક અમુક ભાગોની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાઓ અને ઝાપટાઓ પડી શકે. તો કયા કયા ભાગોની અંદર મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો દેખાઈ રહ્યા છે તેના વિશે પણ વિસ્તારથી જાણીશું અને વાદળોને આધારે કયા ભાગોની અંદર મિત્રો ખાસ કરીને આપણે આવનારા દિવસોની અંદર ગુજરાતમાં ઝાપટાઓની આગાહી દેખાઈ રહી છે તેના વિશે પણ મિત્રો આપણે જે છે તે ખાસ કરીને જાણવાનું છે. તો આવો મિત્રો, હવે કમોસમી વરસાદ કયા કયા ભાગોમાં પડી શકે તેને લઈને શું નવી માહિતી છે તેના વિશે હવે માહિતી લઈ લઈએ. વાદળોને આધારે મિત્રો જાણી લઈએ કે જો માવઠા પડશે નવી સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તો કયા કયા ભાગોની અંદર જોવા મળશે તેની મિત્રો જે છે તે હવે આપણે વિગતથી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, શરૂઆત કરીએ સૌથી પહેલા દક્ષિણ ગુજરાતના ભાગોથી. તો દક્ષિણ ગુજરાતમાં સારી કક્ષાના વાદળો જે છે તે ખાસ કરીને ચાર અને પાંચ માર્ચ આસપાસ આપણને દેખાઈ રહ્યા છે. તેમાં પણ વિસ્તારોની વાત કરી લઈએ તો જોઈ શકીએ વલસાડના વિસ્તારોથી લઈને બીલીમોરા, નવસારી, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી અને સુરત લાગુના વિસ્તારો. ત્યાંથી પણ ઉપર આગળ વધીએ તો ખાસ કરીને ઉમરપાડાના વિસ્તારોથી લઈને વાંકાળ, કોસંબા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના વિસ્તારોથી ઉપર શિનોર, તનખાળા, જંબુસર, છોટાઉદેપુરના વિસ્તારો, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, બોરસદ, આણંદ અને ખંભાત, તારાપુર લાગુના જેટલા પણ વડોદરા લાગુના વિસ્તારો છે. તો આ દરેક ભાગો ઉપર મિત્રો જોઈ શકો કે આ જેટલો પણ દક્ષિણ ગુજરાતનો આ ત્રિકોણાકાર મિત્રો પટ્ટો છે, તો આ ત્રિકોણાકાર પટ્ટાની ઉપરથી મિત્રો આપણને અહીંયા સારી કક્ષાના વાદળો પસાર થતા દેખાઈ રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર કમોસમી ઝાપટાઓ અથવા તો માવઠાઓ જે છે તે મિત્રો નોંધાઈ શકે. તેની સાથે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારો છે, જેમ કે અહીંયા તમને દેખાડી દઈએ તો મહીસાગર, દાહોદ, ગોધરા, ડાકોર, તેની સાથે સાથે મિત્રો ધોળકાના વિસ્તારો, તારાપુર અને આણંદના વિસ્તારો, તેની સાથે આગળ મિત્રો જે લીંબડી લાગુના વિસ્તારો છે, તો આ ભાગોની અંદર પણ મિત્રો સારી કક્ષાના વાદળો છે. જ્યારે અન્ય ભાગો છે મધ્ય ગુજરાતના, જેમ કે અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા અને મહેમદાબાદ, આ વિસ્તારોમાં કોઈ મોટા વાદળો અત્યારે સર્જાયેલા દેખાતા નથી, જેને લઈને આ પંથકોની અંદર કોઈ મોટા વરસાદની આગાહી જોવા નહીં મળે. તે ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતની સિસ્ટમો વિશે વાત કરી લે તો ઉત્તર ગુજરાતની અંદર પણ અહીંયા તમે મિત્રો જોઈ શકો કે ચાર જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, ચારમાંથી એક કોઈ એક જિલ્લાની અંદર મિત્રો કોઈ મોટું વાદળ દેખાતું નથી, જેને લઈને ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો અત્યારે કોઈ પણ માવઠા અથવા વાદળછાયા વાતાવરણની આગાહી નથી. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના પાંચથી છ જિલ્લાની અંદર સારી કક્ષાના ઉત્તમ કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને સૌરાષ્ટ્રમાં માવઠાની સિસ્ટમો જે છે તે મિત્રો સક્રિય બની શકે. કયા કયા વિસ્તારોમાં બની શકે તેના વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લા ઉપરથી સારા વાદળો પસાર થઈ રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને શિહોર, ભાવનગર, વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર અને તળાજા પંથક આસપાસ ઉત્તમ કક્ષાના અને ઊંચા કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર ભાવનગર જિલ્લાની અંદર આપણને જે છે તે માવઠાઓ નોંધાતા મિત્રો ખાસ કરીને આગામી દિવસોની અંદર અહીંયા જોવા મળી શકે તેવી મિત્રો ખાસ કરીને અહીંયા આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો બોટાદ જિલ્લા ઉપરથી પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. તેમાં પણ વાત કરીએ તો બરવાળાના વિસ્તારોથી ગઢડાના વિસ્તારો, બોટાદ, રાણપુર, સાળંગપુરના વિસ્તારો અને ધંધુકા બોર્ડર સુધી બોટાદ જિલ્લાની અંદર આપણને જે છે તે છાંટા અથવા કમોસમી માવઠા જોવા મળી શકે અથવા વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે. રાજકોટ જિલ્લાની અંદર મિત્રો જે ગોંડલના વિસ્તારો છે, શાપર, વેરાવળ, રાજકોટ, સરદાર અને વિછિયા વિસ્તારો છે, ચોટીલાના વિસ્તારો છે, આ ભાગો સુધી મિત્રો ખાસ કરીને ઉત્તમ વાદળો દેખાઈ રહ્યા છે. બાકી મિત્રો કોઈ મોટા વાદળો દેખાતા નથી. જુનાગઢ અને અમરેલી જિલ્લામાં પણ મિત્રો અમુક વિસ્તારોની અંદર વાદળો છે, જેમ કે ખાસ વિસ્તારો વિશે વાત કરીએ તો બાબરાના વિસ્તારોથી લઈને જેતપુર, બગસરા, અમરેલી, કુંકાવાવના વિસ્તારો, સાવરકુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢના વિસ્તારો, જુનેજ, બિલખા, માણાવદર, મુલિયાસા, તુલસીશ્યામ, સાસણગીર, દુધાળા, તેની સાથે રાજુલા, મહુવા, લીલિયાના વિસ્તારો અને સાવરકુંડલા સહિતના કેટલાક ભાગોની અંદર અને વેરાવળના ભાગોની અંદર પણ આપણને અહીંયા ઉત્તમ કક્ષાના જે છે તે માવઠાઓ અથવા તો વાદળો નોંધાતા જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના જે અન્ય જિલ્લાઓ છે, જેમ કે પોરબંદર, દરિયાકાંઠે રહેલા દ્વારકા, જામનગર, મોરબી, આ વિસ્તારોની અંદર કોઈ મોટી વાદળીય સિસ્ટમ અત્યારે દેખાતી નથી, જેથી આ વિસ્તારોમાં હવે કોઈ ચાન્સ રહેશે નહીં માવઠાનો. ત્યાં મિત્રો જે છે તે હવે ભેજને કારણે ગરમીની શરૂઆત જે છે તે મિત્રો થતી તમને આવનારા દિવસોમાં જોવા મળી જવાની છે. તો મિત્રો આ જે છે તે માહિતી અહીંયા વરસાદ અને માવઠાને લઈને પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે મિત્રો આપણે જાણી લઈએ કે ગુજરાતની અંદર ખાસ કરીને ગરમીને લઈને જે નવી માહિતી આવી રહી છે કે ખાસ કરીને ગુજરાતના ભાગોમાં તડકાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે ખાસ આજે કેટલી ગરમી ગુજરાતના ભાગોમાં જોવા મળવાની છે તેના વિશે ખાસ કરીને મિત્રો જાણી લઈએ. તો આજના બપોરના સમયગાળા દરમિયાન કેટલી હવામાન કેવું જોવા મળશે. આજે જે છે તે મિત્રો ગઈકાલ કરતાં થોડી ગરમી ઓછી રહેવાની છે, કારણ કે આજના તાપમાનની અંદર એકથી બે ડિગ્રીનો ઘટાડો દેખાય તેવું શક્યતા છે. સુરતના વિસ્તારો વિશે વાત કરીએ તો પાંત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન, વલસાડ, નવસારી, ડાંગની અંદર એકત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન, તેની સાથે વડોદરા ચોત્રીસ, છોટાઉદેપુર, ચાંપાનેર, આણંદ લાગુ વિસ્તારોમાં પાંત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન જોવા મળશે, જ્યારે દાહોદ બત્રીસ, ગોધરા તેત્રીસ, લુણાવાડા તેત્રીસ, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ અને ગાંધીનગરની અંદર બત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે સરેરાશ. ઉત્તર ગુજરાતની માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને હિંમતનગર, મહેસાણા, રાધનપુર, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, થરાદ, આબુ અંબાજી રોડ આ દરેક ભાગોની અંદર સરેરાશ બત્રીસથી લઈને તેત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન જોવા મળશે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની તો કચ્છ જિલ્લામાં સૌથી ઠંડુ શહેર આજે નલિયા બનવાનું છે અને માંડવી બનવાનું છે, કારણ કે માંડવીમાં પચીસ ડિગ્રી તો નલિયામાં ત્રીસ ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે. જ્યારે બાકીના તાલુકાઓ છે જેમ કે ગાંધીધામ, ભુજ, ભચાઉ, રાપર, આડેસર, ખાવડા, ધોળાવીરા, તો ત્યાં મિત્રો બત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળી જશે. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને આજે જે છે તે દરિયાકાંઠાના વિસ્તારોમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેમાં દ્વારકા, પોરબંદર અને મોરબી જિલ્લા કે જે મિત્રો દરિયાકાંઠે રહેલા છે તો અહીંયા જે છે તે ખાસ કરીને તાપમાનમાં ઘટાડો જોવા મળશે, એટલે કે ગરમી ઓછી જોવા મળશે પચીસથી છવ્વીસ ડિગ્રીના સરેરાશ તાપમાન સાથે. જ્યારે જે બાકીના વિસ્તારો છે જેમ કે ભાવનગર, અમરેલી, જુનાગઢ, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર આ ભાગોની અંદર મિત્રો સરેરાશ બત્રીસ ડિગ્રીના તાપમાન આજે જશે તેવું અનુમાન છે. એટલે કે આજે સૌથી વધારે ગરમી દક્ષિણ ગુજરાતમાં પડવાની છે, જ્યારે સૌથી ઠંડકવાળું મિત્રો જે છે તે ખાસ કરીને દરિયાકાંઠેના વિસ્તારો બનશે સૌરાષ્ટ્રની અંદર. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે.
વિડીયોમાં આપેલી મિત્રો કામ માહિતી જે છે તે તમને કામની અને ઉપયોગી લાગી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મિત્રો, આવનારા દિવસોની અંદર જે છે તે હવામાનમાં મોટા જો પલટાઓ જોવા મળશે, કારણ કે અહીંયા અરબ સાગરની મિત્રો આ જે છે તે ખાસ કરીને બનેલી સિસ્ટમ અત્યારે સક્રિય થયેલી જોવા મળી છે. આવનારા દિવસોમાં તેને લઈને જો કોઈ નવી દિશા પરિવર્તન થશે તો ચોક્કસ આવનારા વિડીયોમાં વાત કરીશું. ત્યાં સુધી આજ માટે મિત્રો રજા આપશો. તો કયા ગામથી તમે વિડીયો જોયો તે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તેની સાથે તમે મિત્રો ખાસ કરીને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં આ વિડીયોને મોકલી દેજો. આવતીકાલે મળીશું, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.